Vadodara શહેરમાં પરિવાર ચાર રસ્તા પાસે આવેલ પૂજા એવેન્યુ કોમ્પ્લેક્સના બંધ મકાનમાંથી ધુમાડો નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વડોદરા શહેરના પૂજા એવેન્યુ કોમ્પ્લેક્સમાં બંધ મકાનમાંથી ધુમાડા નીકળતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પૂજા એવેન્યુ કોમ્પ્લેક્સમાં રૂકમણી પાર્ટી પ્લોટની બાજુમાં પરિવાર ચાર રસ્તા પાસે આ બનાવ બન્યો છે. ઘરમાં જીવજંતુ મારવાનું કેમિકલ હોવાથી ધુમાડા નીકળ્યાનો બનાવ બન્યો છે. બંધ મકાનમાંથી ધુમાડા નીકળતાની સાથે જ સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળ્યા હતા. ફાયરના જવાનોને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજે Vadodara fire emergency service control રૂમથી 5:45 વાગે, 6 વાગ્યાની આસપાસ સાંજે પાણીગેટ ફાયર સ્ટેશનના વોચરૂમમાં જાણકારી મળી કે રૂક્ષ્મણી પાર્ટી પ્લોટની બાજુમાં પરિવાર ચાર રસ્તા પૂજા એવન્યુ નામનું કોમ્પ્લેક્સ છે, બિલ્ડિંગ છે, તેમાં ધુમાડા નીકળે છે. એટલે તરત જ પાણીગેટ ફાયર સ્ટેશનથી કર્મચારીઓ વાહનો સાથે ત્યાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો એ જે ધુમાડા કોઈ કેમિકલ લીકેજ થવાના કારણે હતું. એટલે તરત જ કર્મચારીઓએ પોતાની સુરક્ષાના સાધનો પહેરીને એ ઘરમાં પ્રવેશ કર્યો. તો જે પૂજા એવન્યુ નામનું કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે એમાં બીજા માળે રૂમ નંબર 210માં પેસ્ટ કંટ્રોલમાં જે વપરાતું હોય એવું જંતુનાશક દવા, એ જે કેમિકલ હતું એ લીકેજ હતું. એવાના કારણે ત્યાંના જે રૂમ નંબર 210ની આસપાસ અને ઉપર નીચેના જે ઘર છે, સ્થાનિક રહીશો છે, એને ખૂબ જ ખાંસી આવતી હતી, બળતરા થતા હતા, સીધા ફેફસા ઉપર અસર થાય એ રીતે એમનું વર્તન હતું. તો એ પબ્લિકોને ત્યાંથી સ્થળાંતર કર્યા, ખાલી કર્યા. સાથે સાથે અમારા કર્મચારીઓ જે સુરક્ષાના સાધનો પહેર્યા હતા બીએસએફ, તેમ છતાં એમને પણ ખૂબ જ ઉધરસ ખાંસી આવી અને એ રીતે જે કેમિકલ જ્યાં લીકેજ હતું એને સીધું બંધ કર્યું, પેક કર્યું, જેથી ધુમાડો બહાર વધારે ન ફેલાય અને એમ કરીને બચાવ કામગીરી ત્યાં સ્થળ પર કરી. અને તાત્કાલિક પોલીસને પણ ઘટના સ્થળે બોલાવી, જીબીને ઘટના સ્થળે બોલાવી, જેથી કરીને પોલીસ એમનું ઊંડાણપૂર્વક તપાસ કરે, આ કેમિકલ કયા પ્રકારનું છે, શું છે, કેમ ત્યાં ઘરમાં લઈ આવ્યા, કારણ કે રહીશ ઘર હોય ત્યાં વપરાતું નથી કેમિકલ, તો એ બાબતથી જાણકારી કરી હતી.
બંધ મકાન હતું?
મકાન ઘટના સ્થળે ગયા ત્યારે દરવાજો લોક હતો અને તાળું તોડીને અમારા કર્મચારીઓ અંદર ગયા અને ત્યાં રહે છે એ લોકો, ઘર વખરીનો બધો સામાન છે, પરંતુ જ્યારે ઘટના સ્થળે પહોંચે ત્યારે કોઈ હતું નહીં, પણ ફક્ત આ કેમિકલ લીકેજ હતું, જે કેનોન સ્મોક નામનું આ કેમિકલ છે, જે જંતુનાશક દવા યા કંઈ કે મચ્છર મોસ્કેટો મારવા માટે વપરાતું હશે એવું કહેવું છે. 210 રૂમ નંબરના જે ભાડુઆત છે એમનું નામ હતું આકાશ, અને આકાશ એ પોતે પેસ્ટ કંટ્રોલમાં નોકરી કરે છે એવું એમને જણાવ્યું હતું. અને આ કેમિકલ શા માટે ઘરમાં લઈ આવ્યા અને એમનો આગળનો વિષય જે છે પોલીસનો વિષય છે, તપાસનો વિષય છે.
જાનહાની કેવી?
સ્થાનિક પબ્લિકને ખૂબ જ હાલાકી ભોગવવી પડી, ખૂબ જ ખાંસી ઉધરસ આવ્યા. હાલાકી એવું કોઈ જાનહાનિ એવું કંઈ નથી, પણ પરંતુ સ્વાસ્થ્ય ખૂબ જ એ લોકોનું નબળું પડ્યું હતું અને ખાંસીઓ ખૂબ ખાતા હતા.
અમે આજે મકાનમાં આગ લાગી ને એની ઉપરના ફ્લોર પર રહીએ છીએ, તો અમને બાજુના ટાવરમાંથી ફોન આવ્યો કે તમારી નીચેના મકાનમાંથી સ્મોક નીકળે છે. એટલે પછી અમે નીચે ઉતર્યા તો જાળીને લોક હતું, પરંતુ બારણાને અને એક સ્ટોપર હતી, એ ખોલ્યું તો બધો ધુમાડો અમારી પર આવ્યો. પછી અમે તમામ ફ્લેટ રહેવા.
Audio Jungle.